Mahendi કે એક સ્ત્રીઓના શૃંગારનું અભિન્ન અંગ છે કે જેમના વગર રીતિ રિવાજ અધૂરા છે. ભારતીય પરંપરામાં Mahendi વિવાહ, તહેવાર અને વ્રત આદિ સમયે કરે છે. આવી જ મહેંદીનું મહત્વ દર્શાવતી ગુજરાતી ભાષામાં ઘણી ફિલ્મો બની છે. તો દોસ્તો, આજના આ વિડીયોમાં વાત કરીશું એવી ફિલ્મો અને ટીવી સિરિયલ વિશે કે જે Mahendi નામ સાથે જોડાયેલા હોય. શરૂઆત થાય છે 1960ની ફિલ્મ mahendi rang lagyo કે જે વર્ષા ચિત્ર મુંબઈ દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. મુખ્ય પાત્રમાં રાજેન્દ્ર કુમાર, ઉષા કિરણ અને અભિનય સમ્રાટ ઉપેન્દ્ર ત્રિવેદી હતા. ફિલ્મના સિંગર લતા મંગેશકર, મોહમ્મદ રાફી અને મહેન્દ્ર શાહ હતા. ત્યાર પછી 1981માં આવેલ ફિલ્મ mahendi no rang એક સુપરહિટ ફિલ્મ હતી. મુખ્ય પાત્રમાં સ્નેહલતા, રાજીવ અને અરવિંદ રાઠોડ હતા. ફિલ્મના ગીતો આશા ભોસલે, ઉષા મંગેશકર અને પ્રફુલ્લ દવેએ ગાયા હતા. ત્યાર પછી દોસ્તો, Mahendi લીલીને રંગ રાતો ખોડલ ફિલ્મ બોટાદ દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. વર્ષ 1992માં આવેલી આ ફિલ્મમાં મુખ્ય પાત્રમાં રણજીત રાજ, પ્રતિમા પંડ્યા અને સ્નેહા હતા. ત્યાર પછી 1997માં આવેલ ફિલ્મ mahendi rang lagyo સમ્રાટ ફિલ્મ પ્રોડક્શન ગોંડલ દ્વારા રજૂ કરવામાં આવી હતી. ફિલ્મના મુખ્ય પાત્રમાં નરેશ કનોડિયા, રોમા માણેક, શાલિની કપૂર હતા. તો વળી ફિલ્મના ગીતો ઉષા મંગેશકર, સાધના સરગમ, પૂજા કનોડિયા અને પ્રફુલ્લ દવેએ ગાયા હતા. ત્યાર પછી 2000માં આવેલ ફિલ્મ Tari mahendi mare hath Rahul Rohan પ્રોડક્શનના બેનર અંડર બનેલ હતી. નરેશ કનોડિયા, મીનાક્ષી, ફિરોઝ ઈરાની અને અરવિંદ ત્રિવેદી દ્વારા અભિનીત આ ફિલ્મ રાહુલ પટેલે પ્રોડ્યુસ કરી હતી. ત્યાર પછી મને લાગ્યો રાજ તારી mahendi no rang સાલ 2003માં રિલીઝ થઈ હતી. ફિલ્મના મુખ્ય પાત્રમાં અવિનાશ વાધવા, જીત અને શિલ્પા હતા. આ જીત વજુભાઈ આ ફિલ્મના પ્રોડ્યુસર હતા. ત્યાર પછી 2020માં આવેલ ફિલ્મ તું Mahendi લગાવજે મારા નામની હતી. હિતેન કુમાર અને પ્રિનાલ દ્વારા અભિનીત આ ફિલ્મ મહેશ શર્માએ ડિરેક્ટ કરી હતી. તો દોસ્તો, આ હતી એવી ગુજરાતી ફિલ્મ કે જે મહેંદીના સાથે સંકળાયેલી હતી. તો દોસ્તો, હવે વાત કરીએ એવા ટીવી સિરિયલની કે જે Mahendi સાથે સંકળાયેલા હતા. તો સૌથી પહેલાં સાલ 2000માં આવેલ સિરિયલ Mahendi તેરે નામ કી કે જે જીટીવી પર આવેલ હતું. પ્રોડ્યુસર અરુણા ઈરાની હતા. સિરિયલના મુખ્ય પાત્રમાં અરુણા ઈરાની, સત્યન કપૂર, વર્ષા ધોળકિયા અને અમર ઉપાધ્યાય હતા. જીટીવી પર આવેલ આ સિરિયલના ટોટલ 132 એપિસોડ હતા. ત્યાર પછી એ 2021માં સ્ટાર પ્લસ પર આવેલ સિરિયલ Mahendi હે રચને વાલીના ટોટલ 246 એપિસોડ હતા. મુખ્ય પાત્રોમાં શિવાંગી અને સાઈકેતન રાવ હતા. આ ઉપરાંત રાગિણી સાહેબ મુખ્ય હિરોઈનના માતાનું પાત્ર ભજવેલું હતું. આ પછી અત્યારે હાલમાં સોની ટીવી ઉપર ચાલી રહેલું સિરિયલ mahendi wala Ghar સાસી સુમિત પ્રોડક્શનના બેનર અંડર બનેલું છે અને મુખ્ય પાત્રમાં સ્મૃતિ આનંદ અને શહેજાદા શેખ જોવા મળે છે. તો દોસ્તો, આ હતા એવા ટીવી સિરિયલ અને ફિલ્મોનું લિસ્ટ કે જે Mahendi સાથે સંકળાયેલા હતા. આ તમને આમાંથી વધુ કયું ગમે છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.